રસુલપુર સરસ્વતી યુવક મંડળ સાર્વજનિક ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ મનમૂકી ગરબે ઘૂમ્યા. અત્યારે નવરાત્રી ચાલી રહી છે ત્યારે ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારમાં અનેક જગ્યાએ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના રસુલપુર ગામે સરસ્વતી યુવક મંડળ દ્વારા સાર્વજનિક ગરબા મહોત્સવનું જોરદાર આયોજન કરવામાં આવ્યું. નવરાત્રીના નવમા નોરતે ખૂબ જ મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઘૂમતા જોવા મળ્યા. આ ગરબા મહોત્સવમાં ડીજેના તાલે નહીં પરંતુ કલાકારોના સુમધુર સ્વરે ગરબા ગાય ખેલૈયાઓને ગરબે રમવા માટે આકર્ષિત કરી દેતા હોય છે. ગાયક કલાકારોમાં એડવોકેટ શ્રી ટી.આર. પટેલ સાહેબ, મહેશ બારિયા તેમજ દશરથ બારિયા દ્વારા ખોડલ સાઉન્ડ મોજરીના સથવારે માતાજીના જોરદાર ગરબાની રમઝટ જમાવતા હોય છે. મોરવા હડફ વિસ્તારમાં અનેક જગ્યાએ ગરબા રમાય છે, પરંતુ સરસ્વતી યુવક મંડળ રસુલપુર દ્વારા ખેલૈયાઓ પણ મન મૂકી ગરબે ઘૂમી શકે તેવું સુંદર આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર મુનિન્દ્ર પટેલ, મોરવા હડફ.